પણ કાઢી આપવામાં આવે છે જેમાં શહેરના મેયર ભરતભાઈ બારડ અને વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના એ મુલાકાત લઈ ધનવંત્રી આરોગ્ય રચના કર્મચારીઓને કામગીરી બિરદાવી હતી આજે રોડ અને બ્લોકના અનેક ખાતમુહૂર્તોમાં ભાવનગર મહાપાલિકા મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડ સ્ટાન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડીયા પક્ષના નેતા શ્રી કિશોરભાઈ ડેપ્યુટી મેયર શ્રી મોનાબેન વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ આ વિસ્તારના નગરસેવકો અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ કોંગ્રેસના વોર પ્રમુખ શ્રી અનોજભાઈ અને દરેક આગેવાનોનો આ તબક્કે ઉત્તર રૂવા અને ખાસ કરીને જેને અમને સલાહ આપી છે જેને આવકાર્યા છે એવા અમારા અધ્યક્ષ શ્રી કુમારભાઈ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિડીયોના માધ્યમથી વીસ તારીખે વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની ધરાવ ઉપર આવી રહ્યા છે ત્યારે ઉત્તર કૃષ્ણગર રૂવા વોર્ડ અને ભાવનગરની જનતાને તેમને જોવા સાંભળવા તેમને મળવા માટે આમંત્રિત કરું છું આભાર ભારત માતા જાય